mansukh આયુર્વેદિક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે ઢીંચણની સમસ્યા વિશે વાતચીત કરવાના છીએ કે હર ઘરમાં ત્રણથી ચાર જણાને ઢીંચણના પ્રોબ્લેમ વધતા જાય છે અને આ ખોરાકના લીધે પણ થાય છે, કેલ્શિયમ ઘટવાને કારણે પણ થાય છે. તો એને માટે શું કરવું જોઈએ? તો આજે હું તમને એવો એક લાડુની રીત બતાવવા માંગુ છું કે એ લાડુ તમે સવારે એક લાડુ ખાઓ તો પણ સો બરાબર છે. તો લાડુની રીત હું તમને બતાવવા માંગુ છું. તો શું કરવાનું છે આપણે? તો પાંચસો ગ્રામ સફેદ તલ લેવાના છે, સો ગ્રામ સિંગ દાણા લેવાના, સો ગ્રામ કપૂરનું મીણ લેવાનું છે, પચાસ ગ્રામ કાજુ લેવાના છે, પચાસ ગ્રામ બદામ લેવાની છે, ત્રીસ ગ્રામ સૂંઠનો પાવડર લેવાનો છે અને સાતસો ગ્રામ દેશી ગોળ લેવાનો છે, બસો ગ્રામ અખરોટ લેવાના છે. આ બધું લઈ મિક્સરમાં દળી તેનો લાડુ બનાવી સવારે એક એક લાડુ ખાવાથી તમારા ઢીંચણમાં ગ્રીસ પણ આવી જશે, ઢીંચણનો ગમે તો દુખાવો હોય તો પણ મટી જશે. જો આ બધું તમને ગમવું હોય તો mansukh યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.